ભલાજી
આખો ભરેલો છે ભાઈ બાટલો.
તા ઘેરથી ડોશી જોડે ઝઘડો કરીને લાયા, વાત કરો તાણ.
તમારા ઘેરથી લાયા?
આ જોતા નહીં, આ વરસાદ ચાલુ એટલે મને એમ લાગ્યું કે ખેતરમાં બધું પલળી ગયું છે લાકડા બાકડા, અને દેતો હળગશે નહીં.
પણ ગબ્બર કરી લાવ્યા તમે. હું બનાવવાનું
મિત્રો આપણે બનાવવાની છે સોયાબીનની વળીઓ આવી ને એનો આજ વિડીયો બનાવવાનો છે અને એની સબ્જી બનાવવાની છે આપણે. એટલે બધા ભાઈઓ લોકેશને પહોંચી ગયા ને અમે આવી ગયા છીએ આ ગેસનો બાટલો લઈને, કારણ કે વરસાદ ફૂલ ચાલુ છે બરોબર, અને બધું પલળી ગયું છે લાકડો અને જમીન ને બધું, એટલે આપણે ચૂલો હળગાવવાની જગ્યા હતી ને એટલે આપણે ગેસનો બાટલો લઈને હવે જઈએ છીએ લોકેશન ઉપર.
ગેસનો બાટલો.
હા રમતું હા, આ તમે વડીઓનો પ્રોગ્રામ તો બનાવ્યો હો, આ વરસાદ આમ ખાવા દે કે નહીં ખાવા દે આપણે વડીઓ?
હા. હમ એટલે આ વરસાદનો જબર લોસો થઈ જાય.
અરે યાર હું આ બધો પલળી રહ્યો અને ઉપર જોજો આમ છોટા ચાલુ છે.
પલળો આમ તો મુએ પલળી રહ્યો હું, પણ એટલા જ આજ તો પેલો ગેસનું આયોજન કર્યું.
હા હવે એ શીખો હું ફાઇનલ કે લઈને જ આવી યાર. એ રે આ તો ઇવન ડોસી છે ભાઈ, ના આયા હાલ પછી તાર
એ વાત સાચી. તો પછી ઘેર જવું પડે એમ નહીં.
ના યાર ભાઈ ગમે તે કરીને કોઈ ખડગાયું તો ખરા કે યાર.
હા, હું કહો
હા લઈને તો આયા હો ભાઈ.
ના ના,
ભાઈ
બાટલો લઈને આવે.
આના જુઓ ખાલી
તો હું કહું તો ડાયરેક્ટ પેલા સગડી બગડે તૈયાર જ કરો એકણ.
હા તો અમે વડીઓ બાફતા છીએ, તમે આ બધું વાટીને તૈયાર કરો બરોબર, અમે
હારો
હા હા, ટાઈમ ના બગડો
લગાવી દઈએ.
હા વાત સાચી યાર, ખોટું ભાઈ વધારે આવે તો પાછો અમે ગાધા વગર રાખો કે.
અને વરસાદનું વાતાવરણ. વાત સાચી.
મુકેશજી પાણી વેડો છે, આટલું જ વેડ્યું.
હવ હા એ નાખું એમ ભાઈ યાર, આ તો હું વળી ગયું, તમે કહો પછી હું રેડું
વેડો વેડો હજી. ના ના વેડો હજી, આ તો બાફાની બધી. મુકેશજી પાણી ગરમ થઈ ગયું, નાઈ દો વળ્યો હવે, પેલો ભૂકો ના જાય.
હા તો ચાલો, હું વધો પડ્યો રે ભૂકો યાર. ભલાજી આ બફેરી દવા કાઢ લો,
હા લેજો જોજો.
એટલે ગરમ હોય એવું જોજો વાળા નાખો તમારા ઉપર.
ના હોય લ્યા, જુઓ જ ખરા. ના બફેરી
હા સડી રહી સડી. હા બરોબર, ફોન લેતા આવો,
આ ઝારો લઈને આવી યાર કાઢવા.
કાઢો તારો.
કેવું લાગે યાર?
કેવું લાગે?
ગુલાબ જો આપલા શું કહેવાય, રસગુલ્લા જેવું.
હા વાહ ભાઈ વાત.
જો
લે તમે તો યાર શું કરો છો કોઈ?
અને આટલું તો કર્યું યાર. હવે તમે કોમ કરો,
બાકી છે ને યાર.
હા
ઓના બે કટકા કરી નાખજો વચ્ચે, અને અમે એટલી ઘણા વંઘાની તૈયારી કરીને કાંઠા થઈને હોંચી આલી જજો ખાલી.
હા સારું હારો સારું હારો.
હા
એમ કરો, આ હું હોણસી લેતા આવું, આ પાણી ધોવું પડશે નહીં.
હા હા, જોવું પડશે, જલ્દી લેતા આવો.
હા તામ પછી તો હું હોણસી લેતા આવું.
અરે તું ડોહા આ વચ્ચે કટકા કરવાનું છો, આવા આખે નાખી રાખો કે યાર?
હા, એટલે આ થોડું સારું લાગે યાર, મસાલો બસાલો અંદર જાય ને.
લે એવું એમ?
હમ સારું શાક બને.
સારું સારું યાર, આમ સારું બનાવજો,
અમારે ચો બનાવ, આપણે તો બેઠા છીએ, પેલા બનાવવાનું છે.
કારણ કે યાર મોસમ ચેવી છે જુઓ ખરા યાર આમ.
આમાં તીખું તીખું શાક બનાવ્યું હોય ને મજા આવી જાય.
હા શાનું શાક?
હા, વડીઓનું.
હા હા હા
એટલે મુકેશજી તેલ ગરમ થઈ ગયું લાગે.
હા હા થઈ ગયું થઈ ગયું,
પેલા બુધાલાલ, પેલા વડીઓ લેતા આવજો રી.
આયો આયો,
તેલ તો કમ્પ્લીટ થઈ ગયું, પણ આ તો બધું સોટા ના પડે ને એટલે
ઓહો, આ વરસાદ લોહી પી જાય.
યાર સોટા પડે પાવ સમ સમ બોલો.
લે લે,
સમ સમ બોલો
હા
બીજું કોઈ જુઓ?
ના
સારું હાલો.
જા ભલાજી થઈ ગયો નો.
થઈ ગયું.
હવ હવ
લહણ
હા બરોબર.
ચમચેથી હલાવતા રહો તમે. આ મરચો, જીરું, ડુંગળી. એટલે મુકેશજી તમને આજ આવું ખાનું હું ચોમાસાનું વડીઓનું શાક
હા તા ચોમાની આવી વળીઓનું શાક ખાવાની જ મજા આવે તા. આ વળીઓ આપણે ગામડામાં મિત્રો આપણે વળીઓ કયો, બાકી ઓનો સોયાબીન વળી કહેવાય.
સોયાબીન, અને તમે આ વડીઓ ને બડીઓ કરી જ છે, આ ખાઓ આમાં
હા ચમ ખાવામાં રોટલી નહીં?
ચો લઈને આય.
હા રી વાહ તાણ
અમુક બનાવવાની માથાકૂટ નહીં ની
કશું કોઈ બનાવવાનું નહીં. આ ચોમાની તો ઘેર બનીને લાવ્યો હું રોટલી તો.
જબ્બર કહેવાય તમારે. એનું ઘેર બને બનીને હાલ તમારા બાટલો આલ્યો, રોટલીઓ બનીને આલી, સગડી આલી,
તાણ તા ડોશી અંગા ઝઘડો કર્યો કોઈ નહીં એમને માલ્યું.
જબ્બર કહેવાય ભાઈ. વાહ ભાઈ વાહ.
વાતો કરો.
મુકેશજી ડુંગળીને તો ચડી ગયો, આપણે મરચું મેઠું નાખી દઈએ બધું.
હા ચડી ગયું ચડી લ્યો નાખો.
આ મેઠું, અંદર
થોડું થોડું વધારે નાખો યાર.
તીખું પડે, ચોમાન તકલીફ પડે યાર. આ મરચું લો મુકેશજી નાખી દીધું ને?
હા હવ
હા યાર, વડીઓનો સ્પેશિયલ મસાલો તો રહી ગયો.
તમારે નાખવો પડે કે યાર પેલા.
મિક્સ કર દો હડો હવે મસ્ત. મુકેશજી નાખી દો હડો વડીઓ. મુકેશજી આ જબર યાર, મેક તો જબર આવે.
બધી ભલાજી કહો. અલ્યા હું
પેલો મસાલો પડે ને પાછળથી એ નાખી દો.
હા હવે ગયો ને જો
હવે નાખી દો બધો. હા તો સડી ગયું, કોથમીર નાખી દો હવે.
ફાઇનલ અને થઈ ગયું.
ફાઇનલ થઈ ગયું ને તાર.
વરસાદના સોટા આયા,
તો તને ગીત યાદ આવી ગયું?
પેલું યાદુનું પૂર લઈ.
કોણ લઈ ગયું?
અલે આ તો કહેવત પેલું વાપર્યું તું લે ઘેર, પેલું છોકરું ફોનમાં વગાડતું હતું ને તે મેં વાપર્યું.
હા ચીવ
એ કોક યાદોના સોટા આયા ને પૂર આયા ને એવું કોક કહેતું.
તો ભલે તમને નહીં લઈ ગયું હું
મન તો ના લઈ જાય. આપણા આ સાઈડ નદી નહીં આવતી, હું ગયો તો પણ હજી આવી જ નહીં, એટલો બધો વરસાદ નહીં આવ્યો.
તે હા તે ઓટો મારો તો મય એવું હોય તો આ ખાવા તમને દેતો તા વરસાદી યાર.
તાણ આ થોડું થોડું બગાડે, બીજું કોઈ નહીં. એકદમ આમ આવતો હોય ને તો મજા આવે. જો હા
વળીયાનું શાક આયું, વરસાદના સોટા પડ્યા. લાવ લાવ ભાઈ લાવ લાવ, ભૂસ્યા મરી ગયા.
સરસ,
સુપર. શું કેવું
મેં કાંઈ સારું.
જબર કર્યો, જગ્યા રાખી નહીં તમે.
આજ સારું નતું એટલે યાર.
ભેનાનું યાર ખાઈ લો ને યાર ફટાફટ.
જય માતાજી મિત્રો, વડીઓનું શાક સુપર બન્યું અને વરસાદ ચાલુ હોય ને અને ગરમા ગરમ છે ભાવ, એટલે ગરમ વસ્તુ ખાવાની એકદમ મજા આવી જાય. સુપર.
જો મિત્રો, વડીનું શાક એક નંબર બન્યું હું અને વાતાવરણ સારું હોય અને વાડીમાં બેસીએ લઈને વાત જ અલગ હોય. ગરમા ગરમ શાક એટલે એક નંબર બને, સુપર.
વસ્તુ એક નંબર બની છો મિત્રો, જબરજસ્ત ખાવાની મજા આવી.
થોડું તીખું થઈ ગયું બરાબર સુપર.